વાર્તા 1973માં સોવિયત સેન્ટ્રલ જેલમાં શરૂ થાય છે, જ્યાં લગભગ 2 વર્ષ પહેલા બોહેમિયન નામનો એક કેદી હતો. તેણે જોયું કે કેપ્ટન વકીલ્સ એક ખૂબ જ ક્રૂર માણસ હતો, જે તેની મજા માટે કેદીઓને ખરાબ રીતે મારતો હતો. બોહેમિયનને એક એવી વર્કશોપ વિશે જાણવા મળે છે જ્યાં દરેક કેદીએ કામ કરવાનું સપનું જોયું છે. જે કોઈપણ કેદીએ તે વર્કશોપમાં 2 દિવસ કામ કર્યું છે તો તેની જેલની સજામાંથી 3 દિવસ ઓછા થઈ જશે અને દિવસ સરળ રીતે પસાર થશે. પછી એક દિવસ વોર્ડન તેણે બોહેમિયનને તેની ઓફિસમાં બોલાવ્યો અને તેને તેની સજા ઓછી કરાવવાની તક આપી. બોહેમિયનને એક વર્ષમાં મુક્ત કરવામાં આવશે. વોર્ડને કહ્યું કે તે તેની પસંદગીના કોઈપણ કેદીને પસંદ કરી શકે છે અને એક ટીમ બનાવી શકે છે. પરંતુ જ્યારે બોહેમિયનએ કહ્યું કે તે ચેટ નામના કેદીને પસંદ કરવા માંગે છે, ત્યારે વોર્ડને આ માટે સ્પષ્ટ ના પાડી. વાસ્તવમાં, ચેટ એક ખૂબ જ ખતરનાક ખૂની હતો જેણે બે લોકોની હત્યા કરી હતી. લોકોને નિર્દયતાથી મારવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે બોહેમિયનએ કહ્યું કે તે ટીમ માટે ખૂબ જ મહેનતુ અને જરૂરી છે, ત્યારે આખરે બોહેમિયને તેની પોતાની ટીમ બનાવી, જેમાં બોહેમિયનના મિત્રો અને ચેટ નીડલનો સમાવેશ થાય છે. ચેટથી થોડા ડરતા હતા, તેથી બોહેમિયનએ તેમને સમજાવ્યું કે તેઓએ ચેટને તેની સાથે વાત કર્યા વિના જ તેનું કામ કરવા દેવું જોઈએ. વાસ્તવમાં બોહેમિયન અને હેચે ઘણા સારા મિત્રો હતા, કારણ કે થોડા સમય પહેલા ચેટે બોહેમિયનનો જીવ બચાવ્યો હતો. ટૂંક સમયમાં જ તેમની ટીમ વર્કશોપ પર કામ કરવા પહોંચી અને નીડલે એક ગાર્ડને મારી નાખ્યો. તેણે ચીડવવાનું શરૂ કર્યું, જેનાથી ગાર્ડ ખૂબ જ ગુસ્સે થયો, પરંતુ તે અત્યારે સોએ મારી શક્યો નહીં, કારણ કે તેને વર્કશોપમાં ખૂબ જ મહત્વપૂર્ણ કામ કરવાનું હતું ત્યાં અને દરેકને ચોકલેટ આપી, કારણ કે તેની પત્નીએ એક છોકરાને જન્મ આપ્યો હતો. પરંતુ બાદમાં કેપ્ટને ગાર્ડને કેદીઓથી અંતર રાખવાની ચેતવણી આપી, કારણ કે જો તેઓને લાગતું કે રક્ષક નરમ સ્વભાવનો છે, તો બીજી તરફ બોહેમિયનની મુશ્કેલીઓ તે ત્યારે શરૂ થયું જ્યારે હેટએ બોહેમિયનને સંકેત આપ્યો, જેથી તે ચેટ પાસે ગયો અને પછી ચેટે તેને કહ્યું કે હવે તેઓ બધાએ સાથે મળીને મશીન ખોલવાનો પ્રયાસ કર્યો. આ કામ માટેના સાધનો છે. પછી શું થઈ રહ્યું છે તે જોવા માટે કેપ્ટન અને ગાર્ડ ત્યાં આવ્યા. કબૂતર મશીનમાં અટવાઈ ગયું હતું, તેમ છતાં કેપ્ટને મશીન ચાલુ કરવાનો આદેશ આપ્યો, પરંતુ ગાર્ડે બટન દબાવવાનું શરૂ કરતા જ ચેટે તેને ગળાથી પકડીને કહ્યું. એવું લાગતું હતું કે જ્યાં સુધી કબૂતર મુક્ત ન થાય ત્યાં સુધી નીડલે કેપ્ટન પર હુમલો કર્યો અને તેને બેભાન કરી નાખ્યો. હવે કપ્તાન અને ગાર્ડ તેના નિયંત્રણમાં હતા અને તે આગળની યોજનાઓ વિશે વિચારવા લાગ્યો. બોહેમિયનએ કહ્યું કે તે પોલીસને બોલાવશે અને તેમને સત્ય કહેશે, પરંતુ ચેટે તેને ધમકી આપી કે જો તે આવું કંઈ કરશે તો તે કેપ્ટનને મારી નાખશે, જેના પર કેપ્ટને ગુસ્સામાં કહ્યું કે તેઓ માસ્ટર અને સેર્સી પણ બોહેમિયન સાથે સંમત થયા, પરંતુ નીડલ જાણતા હતા કે જો તે કેપ્ટનને છોડી દેશે, જો આપવામાં આવે તો તે પોતાનો જીવ ગુમાવશે.
પછી બોહેમિયનએ ચેટને ગાર્ડને મુક્ત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચેટે કહ્યું કે જ્યાં સુધી કબૂતર મુક્ત નહીં થાય ત્યાં સુધી કામ શરૂ નહીં થાય. મતલબ કે હવે બોહેમિયનએ ફરીથી મશીન ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. તો હેસેટે કહ્યું કે જો આ કબૂતર માર્યા ગયા છે પછી હું આ ગાર્ડને પણ મારી નાખીશ. કેપ્ટન હસવા લાગ્યો અને પૂછ્યું કે ચેટે એક નાનકડા ભાઈની મજાક ઉડાવી રહ્યો છે. પછી અન્ય કેદીઓએ તેને કોઈક રીતે શાંત કર્યો. હવે બોહેમિયન જાણતો હતો કે ટૂંક સમયમાં જેલના બાકીના ગાર્ડ ત્યાં આવી જશે, તેથી જ તેણે એવો પ્લાન બનાવ્યો કે તે કેપ્ટન અને ગાર્ડને છોડી દેશે, જેથી કરીને તે પણ થોડા સમય પછી સલામત રીતે પાછા જઈ શકે. રક્ષકો આવ્યા અને દરવાજો ખખડાવવા લાગ્યા. કેપ્ટને બૂમ પાડી અને તેમને આખી પરિસ્થિતિ જણાવી, પરંતુ પછી ગાર્ડે બહારથી દરવાજો ખોલ્યો. પછી એક ગાર્ડ કારમાં બેઠો અને બીજા ગાર્ડને બોલાવવા ગયો. વૃદ્ધ માસ્ટરે કહ્યું કે તે બહાર જશે અને ગાર્ડ સાથે વાત કરશે. પછી તેણે તેના હાથ ઊંચા કર્યા અને દરવાજાની બહાર ચાલ્યા ગયા. તેથી એક ગાર્ડે તેની તરફ બંદૂક તાકી. પછી અચાનક તે ગાર્ડે કશું બોલ્યા વિના ગોળીબાર કર્યો. જ્યારે બોહેમિયન અને તેના સાથીઓને આ વિશે જાણ થઈ, ત્યારે બોહેમિયનએ ગુસ્સામાં કંટ્રોલ યુનિટ તોડી નાખ્યું.